મોરબીના ટંકારાના સ્થાનિકોની એક જ માંગ છે, ટંકારા ગ્રામપંચાયતને આપેલો નગરપાલિકાનો દરજ્જો રદ કરવામાં આવે અને ફરીથી ટંકારાને ગ્રામ પંચાયત બનાવવામાં આવે. કેમ કે જ્યારથી ટંકારા ગ્રામ પંચાયતને પાલિકાનો દરજ્જો આપ્યો ત્યારથી લોકોની યોગ્ય સુવિધા નથી મળતી. આજે મોટી સંખ્યામાં સ્થાનિકોએ ટંકારાની લતીપર ચોકડીથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી માપદંડ વગરની પાલિકાને રદ કરો, ગરીબોના અને વેપારીના ઓટલા બચાવો જેવી વિવિધ સૂત્રોચ્ચાર લગાવ્યા. સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ટંકારાના લોકોનો આક્ષેપ છે, ટંકારા ગ્રામ પંચાયતને પાલિકાનો દરજ્જો આપ્યો ત્યારે ગ્રામ્યજનોને વિશ્વાસમાં નહોતા લીધા.
અમે વિરોધ કર્યો એ નગરપાલિકા અમારે નથી હોતી, બરાબર. હવે મતદાર પૂરા છે નહીં અને નગરપાલિકા ઠોકી બિહારવી છે. કોઈ જાતનું કાંઈ છે નહીં, કોઈ જાતની સુવિધા નથી, કોઈ જાતનું કોઈ છે નહીં, તો આ કરવાનું શું? નહીં કોઈને બોલાવીને કોઈની સહી નથી લીધી, કોઈનો મત નથી લીધો, તો એની તાનાશાહી હલાવી અને એની રીતે બનાવી નાખે એમ તો ન ચાલે ને. એટલે આ બધા તાનાશાહી હલાવી અને નગરપાલિકા કરે છે, એટલે નગરપાલિકા અમારે રદ કરાવવાની છે.
છે એ લોકો એમ કહેવા માંગે છે કે વસ્તીનું ધારાધોરણ નથી, હજી વસ્તી પૂરી નથી તે નગરપાલિકા બની છે અને પંચાયતને વિશ્વાસમાં લીધો નથી અને ડાયરેક્ટ જાહેર કરી નાખી છે. તો આ બાબતે અમને આજે જે આવેદનપત્ર મળ્યું છે.